આ બધું બંધ કરો. તારે શું કરવું છે બેટા? કયો, શું કરવું છે?
કાંઈ વાંધો નહીં સર, બંધ કરી.
તમને નહીં, એને બોલવા દ્યો. તમે નીકળી જાઓ, વાંધો નહીં.
બોલવા દો, શું કરવું છે?
બંધ કરી દેવું સાહેબ, પણ હું તો શું કરું?
તને પરાણે કરાવે છે?
ના, પણ હવે 3 વર્ષથી આ કપડાં પહેરીને આ કરીએ છીએ.
વસ્તુ કયો, પકડાઈ જાવ તમે. તમે સમજી દો, તમે લ્યો છો કોઈ પધરામણી કયો, હમણાં તમને 21,000 નું કોઈ કહી ગયા કે જે કહી ગયા હોય કે જે તમને કહી ગયા એને કળા કરાવી દીધો બેટા.
25,000ના સાડા કરી દીધા.
આ કળા કરતા મહેનતથી કમાવું મારી દીકરી, મહેનતને કમાવું. આ કળા ગામના કપડા પહેરાતી અભારીઓ. આ ઘર છે ને આ તમારું ખબર પડે કે તમને આમાં ધંધો છે. આટલું જ હોય એટલે તમને ખ્યાલ આવી જાય કે આ ધંધો લઈને તમે બેઠા છો. શું લઈને? ઘર હોય, તમે સંસારી માણસ હો અને બધું કરો તો કાંઈ ન રાખો અને માત્ર માતાજીનો મઢ રાખો, પૂજા કરો, સેવા પૂજો. આ અમારા બધાના સાહેબના બધાના ઘર છે. અમારા ઘરમાં કેમ નથી? અમે માતાજીને માની છીએ, અમે ગરબી કરીએ છીએ, બધું કરીએ. કાં અમે કોઈ આટલી જગ્યા તમે રોકો? હું કામ કે પાંચ પાંચ પીએ છો, મામાદેવ આવે. હું કામ પીસ મારી દીકરી સિગારેટ? મામાદેવ આવે એમ તારે ફોટા જોવા છે સિગારેટના? અહીં મારા માણસો આવી ગયા છે 6 મહિનામાં. જોવા છે સિગારેટના પીવો? એક હાથ આઠ સિગારેટ પીવો છો બેટા, એ તમને સ્વાસ્થ્યને કેટલું નુકસાન છે. અમે તો તમારે ભલા માટે આવ્યા
લાખ રૂપિયા નાખી દીધા એટલે પછી ઉઠાડી દીધી કે નહીં.
છે.
પછી મને ભણવા, હા, મારે ભણવું.
તારે તો ભણવું હતું ને? તારે ભણવું તો એટલે તને ઉઠાડી મૂકી, બરાબર?
હા,
એટલે તારી આવી જિંદગીમાં તને નાખી દીધી. પછી શું થયું? પછી ક્યાં ક્યાં કેટલી જગ્યાએ પધરામણી કરી?
એવી તો ઘણી જગ્યાએ 3 વર્ષના હતા ત્યારથી આજ મારા 16-17 વર્ષ અહીંયા સુરતમાં અમુક અમુક જગ્યાએ.
ભાઈ 3 વર્ષથી ગયા ને, અને ત્યાં પૈસા તો આપે ને તમને?
હા હા હા
પૈસા આપે ને? કેટલા આપણે આશરે આપે બેટા? જે હોય
હા, ભેળિયામાં 2151 રૂપિયા મૂકે. પછી કદાચ કીધું હોય કે માતાજીના નિવેદના હાથે તો એ બધા મૂકે.
તો કે એટલે 21,000, 10,000 કેટલા
એવી રીતે 11,000 કોઈકને વાળંદનું કીધું હોય કે આ તે તો એના 11,000, 21,000 એવી રીતે.
કે ને 21,000 ને તમને રકમ તો આવે છે ને મારી દીકરી?
હા હા
ભલે તમને પધરા, ભલે તારો તું ત્યાં બધું ધૂળ ને બધું કરી. હે બેટા, બેટા મારી નવી જિંદગી ચાલુ કરો.
હા,
જાથા ઈચ્છા છે દિલથી?
આ લોકોએ ધંધો જ કર્યો.
હા, એ શું દિલથી ઈચ્છા છે ને? બોલ ને.
3 વર્ષના હતા તે દિવસનું આ વસ્તુ કરાવેલું હતું.
કરાવ્યું છે ને તને? પરાણે જ કરાવ્યું
3 વર્ષની હતી ત્યારથી આ કપડા પહેર્યા એટલે પછી મને કોઈ જાતની ખબર પણ નથી.
તો થાય. હા, પછી યાદ રાખીએ, અમને તારી સાથે કોઈ દુશ્મની નથી કે જયસુખભાઈ રે નથી, નથી પ્રિયાબેન રે, કે આ નથી જયેશભાઈ રે, ઉર્ફે જયેશભાઈ રે, કોઈ રે નથી.
મને
શું કીધું તું તમને ભાઈ?
તમને શું કીધું?
હું મારી વાત, મારે માતાજીનો માંડવો છે તે મેં એને ફોન કર્યો હતો, મને કે 21,000 રૂપિયા હા હે તે કાંઈ નહીં.
21,000. હા
મેં કીધું હું મારા હગાને પૂછી દઉં કે તો આવજે, માતાજી નાવ એક દઈ જાય કીધું.
હા, 21,000માં
હા, 21.
ફોન કોને ઉપાડ્યો હતો?
એટલે આ બેન બરાબર.
હા, બેન.
ફોન કોને ઉપાડ્યો હતો?
21.
હા, ભાઈ વાત કરી.
ફોનમાં વાત કોને કરી હતી? ભાઈ વાત કરી, બેને નથી કરી ને?
હા ભાઈ, બેને વાત નથી કરી.
બેનને ખબર નહીં હોય, પછી ખબર પડી હોય, બરોબર ને?
હા,
મને અંદર કહેવાયું હતા કે બેન પગનું પૂછે, એમને સ્ક્રૂ ફિટ કર્યા છે પાછળ, આ તે પૂછે, એનો સ્ક્રૂ.
શું
મેં જે જે વસ્તુ કીધી ને એને રિપીટ કરી દીધી કે મારા કમરમાં સ્ક્રૂ છે ને મારા પગ દુખે છે ને.
સાહેબ, એને બોલવા તો દો પછી.
એટલે
હા, બોલ બેટા.
બીજું બેટા, તને હમણાં મારી હતી, મારી હતી, કોને મારી હતી?
મારા પપ્પા એને મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
શેના માટે?
બસ, મેં આ કપડા કાઢી નાખ્યા ને એટલે. અને એમ કે 5-6 લાખ રૂપિયા તો મેં એ માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી 10 લાખની માંગણી કરી એટલે કે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો પછી હું શું કરું?
કે જો હવે, હો.
તેને વાતો કરી પછી આગળ જઈને કહી દીધું એવું? તારા પપ્પા તને આવીને કહી ગયા?
એની મમ્મીને રિપીટ
આવું બોલજે એમ.
એટલે હવે એને કહેવાનું આવું કે છે તને.
આ ભલે એમ કે માતાજીએ કીધું.
માતાજીએ કીધું એમ. હા, એમ.
એટલે મને ખબર પડી એટલે મેં આ કપડા કાઢી નાખ્યા.
હા, એટલે સ્ક્રિપ્ટ બનાવી.
ફરીથી મને મારીને આ કપડા પહેરાવ્યા દીધા. એ માણસ પાસેથી મેં 4-5 લાખ રૂપિયા લઈ પણ લીધા. અમારું ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આખું ખીચામાં છે. આમ ને તે આ કરાવડાવે અને કપડા ન પહેરાવું તો ખરાબ ખરાબ બોલે મારા વિશે.
સગા મમ્મી પપ્પા છે?
હા, મને પણ નથી.
કરાવે પરાણા કરાવે એટલે ધંધો કેટલા રૂપિયા કમાય છે? 30,000 લીટર કમાણા અત્યાર સુધી?
હા, આટલા બધા ત્રીજા મહિનાની 17 તારીખે.
મારા નંબર.